નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દીના આઈ પટેલ પર. મિત્રો, મારા ભાણેજના લગ્નનો આખરી ઓફ છે. અહીં હાથ ફેરાઈ રહ્યા છે, પણ હજી વચ્ચે વિધિ બાકી છે, આપણે જોઈ લઈએ. વીડિયો પૂરો જોજો, આનંદ આવશે. અહીં મંગળસૂત્ર પહેરવાની થઈ ગઈ છે તૈયારી, અને છેલ્લે આ જે વીડિયો જોશો ને તો છેલ્લે એનું આણું આવી જાય છે ને બીજા દિવસે, ત્યાં સુધીનો આ વીડિયો આપણે દસ મિનિટથી પહેલાં આઠ મિનિટમાં આવરી લીધો છે, તો વીડિયો જોવાનું ચૂકશો નહીં. અહીં વરકન્યાના ફેરા પતી ગયા છે અને મંગળસૂત્ર માટેની થઈ છે તૈયારી. શણગારેલી થાળીમાં મંગળસૂત્ર આવી ગયું છે અને અહીં નીતિનભાઈ મંગળસૂત્રને લઈ રહ્યા છે હાથમાં. ભગવાન પાસેથી મંગળસૂત્ર લઈ અને લક્ષ્મીજીને પહેરાવશે, કારણ કે અહીં લક્ષ્મીને નારાયણ બંને પરણી રહ્યા છે, લક્ષ્મીનારાયણ સ્વરૂપે નીતિન કુમાર અને ઉર્વશી. હા, ઘણા વીડિયો જોયો હશે પણ ન જોયો એના માટે કહી દઉં કે આ રીતિન અને ઉર્વશી, રીતિન મારી સગી નણંદનો દીકરો છે, મારો સગો ભાણેજ છે. હા, કચ્છમાં માંડવી તાલુકાના મઉરત્નાપર ગામના રીતિનભાઈ છે. કન્યા નાગર બ્રાહ્મણના દીકરી છે અને પોરબંદરના વતની છે, અત્યારે મુંબઈ રહે છે બંને. તો અહીં વાતોચીતો સરસ હતી, પણ બીજો ઘોંઘાટ વધુ હોય, નહીં તો ઓરિજિનલ અવાજમાં ખરેખર આનંદ આવે, પણ બીજો ઘોંઘાટ વિશેષ હોય. અને અહીં એક વીડિયો સ્ટુડિયોવાળાનું પણ માન આપને જાળવવાનું, કારણ કે આપણે એને બોલાવ્યા છે, આપણે એમને તેડાવ્યા છે. અહીં અમારા નણંદ અને બાલ ગોપાલ સ્વીકરીઓ બધી કહે છે કે રીતિન અમારો ભાઈ છે, હાથમાંથી જાય છે, રીતિન અમારો ભાઈ છે, હાથમાંથી જાય છે. આ એક મજાક છે. <laughs> મંગળસૂત્ર પહેરી અને આપી દીધું એટલે હવે એ ઉર્વશીનો બની ગયો એવો ભાવાર્થ હતો, પણ ના ના, આપણો છે દીકરો. દીકરા પર જવાબદારી વધી છે અને દીકરી પર પણ વધી છે. બંને પરિવારને સાચવવાની જવાબદારી એને શિરે આવી છે, બોજ એના ખંભે આવ્યો છે. બધાને સરખા કરીને કેમ સાચવીશ, કેમ જાળવશું, એ આજ એ પ્રતિજ્ઞાથી શીખ્યા છે. <laughs> અહીં શીખવાડે છે કે સેથો કેમ પુરાવાનો, પોતે કહે છે ના હું આમ પુરાવી દઈશ, કે ટીકો ઉઠાવીને પુરાવજે. કહું છું ને, ઓરિજિનલ અવાજ ખૂબ આનંદ આવે એવો હતો, પણ બીજો ઘોંઘાટ બહુ હતો વધારાનો, એમાં મુખ્ય વાત સંભળાતી જ નહોતી. અહીં સ્ટુડિયોવાળાઓ સાઈડ હતા એટલે પૂરેપૂરા દેખાય, પણ આપણે તો થોડોક હાથ આડો આવે, પણ છતાંય તમે જોઈ લો, ડાઈ છે કન્યા અને એથી પણ વિશેષ ડાયો છે વર. અહીં રીતિના મોટા બાપાના દીકરી ઊભા છે, જે સામે બોલી રહ્યા છે.
બાકી તો વિધિ બ્રાહ્મણ કરાવે અને એક્શન સ્ટુડિયોવાળા કરાવે, ફોટો હોય કે વિડીયો શૂટ હોય. પછી ના કરવું હોય તોય કરવું પડે આપણને. તો અહીં સેથો પૂરવાની થઈ તૈયારી. અહીં સૌભાગ્ય આપવા માટે અમારા નણંદ આવ્યા છે હંસાબેન. બે વર પક્ષથી અને બે કન્યા પક્ષથી ચોરી ફરી ઉતરે એટલે એમને સૌભાગ્ય આપવામાં આવે. આ આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિમાં છે. હંસાબેનને આપ્યું, પછી એમના જેઠાણી આવ્યા છે દમયંતીબેન. દેરાણી જેઠાણી બંને સૌભાગ્યવતી બે જણી આવે અને બંને સૌભાગ્ય આપે. બાકી ભગવાન સર્વનું રક્ષણ કરે. એટલે તો ઓલા ગીત ગાયું છે કે શુભ ચોગડી અને શુભ લગનીએ લગનિયા લેવાય, તો એ કન્યા કોડ ભરી કેમ રંડાય, હરીને ધાર્યા હોય તેમ થાય. હરીને ધાર્યું હોય એમ થાય, પણ આપણે એને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ આપશું, ભગવાનને પ્રાર્થના કરશું કે અખંડ સૌભાગ્યવતી રહે, લાંબુ અને તંદુરસ્ત જીવન જીવે. અહીં જોયું ન હોય તો ખ્યાલ ન હોય ને, અહીં બેનને બીજા શીખવાડે છે. આ કન્યા પક્ષથી બે બહેનો આવ્યા અને કાનમાં કીધું અખંડ સૌભાગ્યવતી ભવ. સતી સીતા જેવું તારું સૌભાગ્ય હોય, સતી પાર્વતી સમૂહ તારું સૌભાગ્ય હોય, ભગવાન લક્ષ્મીનારાયણ તારું હંમેશા રક્ષણ કરે, તું સુખ શાંતિ અને સમૃદ્ધિની માલિક બન એવી આપણે સૌ પ્રાર્થના કરીએ. આ બાજુ હંસાબેન અને એના જેઠાણી મંડપ વધાવી રહ્યા છે. બે સ્તંભને કન્યા પક્ષ વધાવે, બે સ્તંભને વર પક્ષ વધાવે. તો અહીં વર પક્ષથી દમયંતીબેન અને હંસાબેન ચોરી મંડપ વધાવી રહ્યા છે અને અહીં હાથ ફેરવવાની રસમ થઈ ગઈ છે ચાલુ. અહીં ખોળામાં રૂમાલ અપાયા, પથરાઈ ગયા અને અહીં પહેલાં જ અમારા હંસાબેન અને વનેવી શાંતિ પટેલ હાથ ફેરવા માટે આવ્યા છે. મમ્મી પપ્પા પણ બહુ ઉતાવળ થતી હતી, કારણ કે ત્રણ વાગ્યા હોલ ખાલી કરવાનો હતો, એટલે ફોટામાં પણ થોડુંક એવું થયું. અહીં ફોટાવાળા કહે છે કે ઊભા રહ્યો હંસાબેનને, તો રીતિન પણ કહે છે એકાદું ફોટું લ્યો બેન, કે ત્રણ વાગે ખાલી કરવું છે. આ અહીંને રીતિનના બેન છે પલ્લવી, જે મારી સગી ભાણેજ છે, અને એમના મોટા મમ્મી આવ્યા. હા, રીતિન કહે છે એક ફોટું લઈ લો પરિવારનું. આ એના મોટા મમ્મીને મોટા પપ્પા આવ્યા, એટલે ઉતાવળ થતી હતી એટલે છૂટું છૂટું થઈ જતું હતું. આ આવે છે બેનને બનેવી, ભાઈને ભાભી, અને પછી ફઈને ફુવા આવી ગયા. ઉતાવળ ઉતાવળમાં એકથી બીજા નામ થઈ જશે. તો અહીં સગા સંબંધી આવતા જાય છે. મેં કોશિશ કરી વિડીયો લેવાની, પણ બહુ જ ઓછો લઈ શકી છું, બધાનો તો હું લઈ પણ નથી શકી, કારણ કે વચ્ચે મારો વારો આવે હાથ ફેરવાનો ત્યારે છૂટી જાય. અને એક પગ દુખતો હતો ને એ વખતે, જ્યારે એના લગ્ન થયા ત્યારે આપણે ફ્રેક્ચર હતું એટલે પ્લાસ્ટર ખોલાવીને જ ગયા હતા.
સર્વે આશીર્વાદ આપે, પરમાત્મા તમને સુખ શાંતિ આપે. કવરમાં તો જે હોય તે, પણ મનના આશીર્વાદ ખૂબ મોટા હોય. અહીં કે મામા મામી હાલો હાલો એટલે જોરમાં આવી ગઈ. <laughs> પણ જો ઉતાવળ કેટલી છે, સીધું ઊભું રહીને ફોટું પણ નથી પાડી શકાતું. પાછળ મારા રુચિત કુમાર, દ્રષ્ટિ ત્યારે કચ્છમાં આવવા રવાની થઈ ગઈ છે અને રુચિત કુમાર એકલા રહ્યા છે. અહીં મિત્ર મિત્ર પત્નીઓ અલગ અલગ આવતા જાય છે, કારણ કે ઉતાવળમાં જલ્દી જલ્દી જોડીની પણ રાહ નથી જોઈ. હજુ આશીર્વાદ આપવાવાળા અને હજુ આશીર્વાદ આપવાવાળા અને સગા સંબંધી તો ઘણા છે, પણ આપણે વિડીયો ન લઈ શક્યા. હવે આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો ને, એ બીજા દિવસે સવારે આપણા ઉર્વશી વહુના પિયર પક્ષ તેડવા આવ્યું હતું ત્યારે ચા પાણી નાસ્તા પતી ગયા, એ વિડીયો આપણે નથી કર્યો. પણ હવે આણામાં જઈ રહ્યા છે એટલે બંને જણા પગે લાગીને નીકળે છે. અને આ અમારી રીત છે. તમને દ્રષ્ટિના અને બીજા પણ વિડીયો બતાવ્યા હતા. તો જુઓ અહીં મળતા જાય, પગે લાગતા જાય અને આને મૂળો પણ કહી શકાય. કચ્છની ભાષામાં એમ કહે કે વહુને મૂળો આપે, એટલે કચ્છ કડવા પાટીદાર સમાજમાં ન કહે, પણ અન્ય સમાજોમાં એને મૂળો કહે. તો અહીં બધા જ આશીર્વાદની સાથે યથાશક્તિ હાથમાં આપતા જાય. હવે તો કદાચ એટલી ભૂખ નથી, પણ એક સમય હતો કે લાડી પાસે કાંઈ પૈસા જ ન હોય એટલે બધા બે બે રૂપિયા કે એક એક રૂપિયા આપે તો પણ એનો મૂળો થઈ રહે, વાત સમજો ને. અહીં મોટા મમ્મી અને હંસાબેન હાથ ફેરવ્યો. હવે અહીં વાતચીત થશે ક્યારે આવવું ના આવવું, અને અહીં પગે લાગીને નીકળે એટલે વેવાઈને આવે છે, જો મળતા આવે છે. અન્ય સમાજથી છે પણ અમારી સમાજના દરેક રિવાજ સાથે એટલા હળી મળી ગયા હતા, ખરેખર ખૂબ મજા આવતી હતી. અહીં એમની વાતો તમે સાંભળતા જશો. આ જે મળી રહ્યા છે ને પેલા સામે હાથ જોડ, એ ઉર્વશીના મામા છે, ઉર્વશીના પિતાજી નથી, સ્વર્ગવાસી થઈ ગયા છે. એટલે મામા અને પરિવાર બધું સાચવી રહ્યું છે, બંને વીરે બધા એમને મળી લીધું. અને આ છે ઉર્વશીના બેન, જે કહી રહી છે કે આપણે ભગવાન હંમેશા મળાવે. બસ.